Chanchupat ન્યૂઝમાં હવે તમે છો પ્રવીણ પરમાર સાથે. સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ નગરપાલિકાને મળ્યું છે વર્ષના પહેલા જ દિવસે બે હજાર પચીસના પહેલી તારીખે મહાનગરપાલિકાની માન્યતા. હમણાં ભાગા ભાગી ભાગી હમણાં ભાગા. પેલા પેલા સુસરીયો થઈ ગયો.
જોડે આવે છે, વસ્તી હોય ને એના પ્રમાણે નક્કી થાય એ હું કહું તમને. મને
શું કહેશો, મહાનગરપાલિકા આગામી સમયમાં કરવામાં આવશે?
સુરેન્દ્રનગર એ મહાનગરપાલિકા તરીકે ગઈકાલના જ એનું નોટિફિકેશન આવી ગયું છે અને ગઈકાલે સાંજે વહીવટદાર તરીકેનો હુકમ પણ મળેલો છે. આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વહીવટદાર તરીકે ચાર્જ સંભાળેલો છે. ખાસ કરીને સરકારશ્રીની જે લાગણી છે એ પ્રમાણે જે મેઇન કામો અત્યારે જે ચાલે છે એ વ્યવસ્થિત રીતે ચાલતા રહે, ખાસ કરીને સફાઈ અને એના ઉપર અને જે રસ્તાના સમારકામ એ બધા જે કામો છે એ યોગ્ય રીતે થતા રહે અને ખાસ કરીને જે નવું સીમાંકન પણ કરવાનું થશે અને જે સુરેન્દ્રનગર ખાતે ખાસ જે પાંચ ગામો એ સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં એ ભળ્યા છે ત્યારે એના સાથેનું એક સીમાંકન પણ કરવાનું થશે. તો આના માટે એક પ્રાથમિક બેઠક એ સુરેન્દ્રનગર નગરપાલિકાના જે આપણા કર્મચારીઓ હતા અને હવે જે સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કર્મચારીઓ થવાના છે એમની સાથે આ બેઠક યોજેલી હતી અને એના સંબંધે ચર્ચા કરેલી હતી અને ખાસ કરીને જે હાલ કામગીરી ચાલુ છે એ કામગીરી જળવાઈ રહે એના માટે ખાસ સૂચનાઓ આપેલી છે.
સાહેબ, આ સરકારના નિર્ણયને
ચોક્કસપણે મહાનગરપાલિકા થાય ત્યારે હંમેશા જે છે એ કોઈ પણ શહેરને લાભ મળતો જ હોય છે. ખાસ કરીને ભારત સરકારની જે ગ્રાન્ટો હોય છે એ પણ વિશેષ પ્રમાણમાં મહાનગરપાલિકાને મળતી હોય છે. ત્યારે હું માનું છું કે ચોક્કસપણે શહેરીજનો ખૂબ ખુશ થયા છે અને આનો લાભ જે છે ભવિષ્યમાં સુરેન્દ્રનગરને મળશે, એક મહાનગરપાલિકા તરીકે પ્રસ્થાપિત થશે.
ચીફ ઓફિસરનો તો ગાંધીનગરથી આવશે.
ચીફ ઓફિસરનું આવશે, ડેપ્યુટી કમિશનર આવશે, પછી અન્ય ડેપ્યુટી કમિશનર પણ આવશે.
ચાર્જ તો બે જણ પાસે જ લેવાના રહેશે ને એમ, પ્રમુખ અને ચીફ ઓફિસર.
ચાર્જ એટલે ચીફ ઓફિસરની તો ટ્રાન્સફર થાય અથવા તો એમને ડેપ્યુટી કમિશનર તરીકે ચાલુ રાખે.
અને એનો સૌથી વધારે લાભ આપને મળશે એવી અપેક્ષા સાથે આજે આપણે ફટાકડા ફોડી અને ઉત્સાહ મનાવવાનો છે. આની સિવાય આપણો બીજો કાર્યક્રમ નથી. પણ સૌથી મોટું નગરપાલિકાનું જો કોઈ યુનિયન અને સંગઠન હોય તો આપણું ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ છે. યુનિયન એક અવાજ કરશે ને એટલે કામગીરી બંધ થઈ જાય ને યુનિયન કહેશે ને કે કામગીરી ચાલુ તો ચાલુ પણ થઈ જાય. એટલે યુનિયનની તાકાત બહુ મોટી છે. નગરપાલિકા પણ જોઈ લે અમારી તાકાત અને આવનારા દિવસોમાં અમારા પડતર પ્રશ્નો છે એનું નિરાકરણ પણ નગરપાલિકાનો ઉત્સાહ મનાવવા માટે જ આપણે આજે ફટાકડાનો કાર્યક્રમ છે. એ આપણે ફટાકડા ફોડી અને મીઠું મોટું કરી અને છૂટા પડશે.
સાહેબ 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 હા.
આરએસી સાહેબની બંને જોડે આવે છે. જોડે આવે છે. વસ્તી હોય ને એના પ્રમાણે નક્કી થાય એ હું કહું તમને.
મને
ચીફ ઓફિસરનું તો ગાંધીનગરથી આવશે.
ચીફ ઓફિસરનું આવશે, ડેપ્યુટી કમિશનર આવશે, પછી અન્ય ડેપ્યુટી કમિશનર પણ આવશે.
ચાર્જ તો બે જણ પાસે જ લેવાના રહેશે ને એમ, પ્રમુખ અને ચીફ ઓફિસર.
ચાર્જ એટલે ચીફ ઓફિસરની તો ટ્રાન્સફર થાય અથવા તો એમને ડેપ્યુટી કમિશનર તરીકે ચાલુ રાખે.
રાઈટ.
હા, કાલે સાંજે આપણે બધા વિદાય
એ વ્યવસ્થિત કરીએ એટલે સરસ થઈ જાય.
શરૂઆતમાં જ ગુજરાત સરકાર દ્વારા નવ નવી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જે ઘોષણા થઈ છે, એમાં સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકાને પણ મહાનગરપાલિકા બનાવવામાં આવતા સુરેન્દ્રનગરના લોકો આનંદની લાગણી અનુભવી રહ્યા છે, કારણ કે મહાનગરપાલિકા બનતા લોકોની સુખાકારીમાં ખૂબ વધારો થવાનો છે. નવી સીમાંકન પણ વધવાના છે અને સાથે સાથે આપણા ગામના લોકોની સુખાકારી ઘણી ઝડપથી વધી શકશે એવી મને આશા છે.
કેવા કેવા પ્રકારની સુખ સુવિધામાં વધારો થશે?
આપણને રોડ રસ્તા ખૂબ વધશે, એફએસઆઈ વધશે, સાથે સાથે આપણને હું માનું છું કે કમિશનર પોતે જ અહીંયા હશે એટલે ડિસિઝન પ્રક્રિયામાં પણ સરળતા રહેશે. બીજું, ગુજરાત સરકારની પૈસાની સાથે સાથે આપણને કેન્દ્ર સરકારના પણ ઘણી બધી ગ્રાન્ટો આવવાથી વિકાસ ખૂબ ઝડપથી થશે. આમાંય આપણા સિટીની અંદર પોટેન્શિયાલિટી ખૂબ જ છે, જેનું વધારેમાં વધારે લાભ કેન્દ્રના પૈસા આવવાથી થઈ શકશે.
નમસ્કાર, કમલેશ કોટેચાના જય હિન્દ. ફાઇનલી સુરેન્દ્રનગરને કોર્પોરેશનનો દરજ્જો મળી ગયો. સુરેન્દ્રનગર કોર્પોરેશનમાં કમિશનર અને ડેપ્યુટી કમિશનરની પણ ગુજરાત સરકાર દ્વારા નિમણૂક કરી દેવામાં આવી. સુરેન્દ્રનગરને કોર્પોરેશન બનાવવાના ગુજરાત સરકારના નિર્ણયને હું કમલેશ કોટેચા સુરેન્દ્રનગરના પુત્ર તરીકે હૃદયપૂર્વક આવકારું છું, બિરદાવું છું. સાથે સાથે લોકોને એક વાત પૂછવા માંગુ છું, એક વાત કરવા માંગુ છું કે સુરેન્દ્રનગર છેલ્લા ઘણા વર્ષોથી સતત અધોગતિ કરી રહ્યું છે. સુરેન્દ્રનગરમાંથી રોજ લોકો હિજરત કરી બહાર જઈ રહ્યા છે. સુરેન્દ્રનગર નગરપાલિકા વિસ્તારના તમામે તમામ રહેવાસીઓ નગરપાલિકા દ્વારા આપવામાં આવતી સેવાથી સંપૂર્ણ સંતુષ્ટ નથી. સુરેન્દ્રનગર નગરપાલિકામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. આમ છતાં સુરેન્દ્રનગરના તમામે તમામ જાગૃત જાગૃત નાગરિકો, એન્જિનિયરો, ડૉક્ટરો, વકીલો, વેપારીઓ મૌન છે. ખૂબ દુઃખની બાબત છે. હશે, અત્યાર સુધી જે થયું તે થયું, પરંતુ હવે જ્યારે સુરેન્દ્રનગરને કોર્પોરેશન બનાવવામાં આવ્યું છે ત્યારે સુરેન્દ્રનગર પાસે ખૂબ વિકાસના અવકાશો ઊભા થયા છે.
કોર્પોરેશન બનતાની સાથે જ સુરેન્દ્રનગરને કેન્દ્રની અને રાજ્યની વિશેષ ગ્રાન્ટો આવશે. આ સમયે પણ આપણે જો મૌન રહીશું, ભ્રષ્ટાચારીઓને ભ્રષ્ટાચાર કરવા દઈશું, તો ફરી વખત સુરેન્દ્રનગર આવેલી એક તક ગુમાવશે એવું મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તેથી હું તમામે તમામને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભ્રષ્ટાચાર વિરુદ્ધ આક્રમકતાથી લડત આપો, પ્રાથમિક સુવિધા માટે બોલો અને આપણને જે મળેલા બંધારણીય અધિકારી છે, બંધારણીય અધિકાર છે, એના માટે જાગૃત થઈ મક્કમતાથી બોલો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.